રામ રામ સીતારામ બધાયની.
સીતારામ બધાય દાયરાની.
ખડવાટવા જઈએ.
આજ તો આથી જ વિડીયોની શરૂઆત કરીએ. વાગ્યા અગિયાર ની છે ને આજ નેદવા માણસો આવ્યા તી આ ખેતરમાં નેદે.
વાહ દેખાય.
હા, ને અમે આ હેઠા વટાણા ને ના વરસાદના તે પછી ખારીકું પૂર્યું થયું એટલે એ પછી હેઠા ને ખડું ને લીધા કે અમે આથી આ હેઠો વાઢીએ તે પીહું ને થોડો ખડ જડે ને હેઠા ચોખ્ખા થાય ને.
હેઠા ખડ ચોખ્ખા થઈ જાય બધાય.
હમ. અને આજ અગિયાર જણા આવે તે નેદે આજ ખેતરમાં.
ને જો આ અમારી માંડવી
હા હા,
ખડ ઊભું છે તે કઈ વાર નેદાણો ને મગ હે.
વધારે તો મગ ને હે મુરું હે.
હમ જો આમાં ઓલા ઈડના બેક્ટેરિયા દીધા હતા ને તે જો આ નવા પાંદડા નીકળે ને એમાં એક ઈડને ઈડ પૂરી થઈ ગઈ.
હમ
જો આ આ નવા પાનમાં એકય મને જૂના જ છે ખાતર. જ્યાં નવા નીકળ્યા એ બધા સારા નીકળ્યા. હવે કઈ ઈર દેખાતી ને તે કઈ પૂરી થઈ ગઈ ઈર.
દેખાતી ને ઈરની.
હવે આવી એ જાતી જશે,
હમ
જ્યાં આવતી જશે એ જાતી જશે ઈર.
ઈરની દવા ન છાંટવી પડે.
દવા નહીં છાંટવી પડે. હવે પાછો એક રાઉન્ડ છે મારવાનો છે, આજ લેવા જાવું ભાણવડ રાડાનો ને આની વધ અટકાવવાનો, નકર તો આમાં પછી હલાય હે નહીં,
પછી કામ હે આમાં છે ને હેઠ માલ ઓછો થાય ને આ પાંદડા વધારે મેં થાય એટલે આ ડાયરી બધા વધે જાય વધારે નો.
બહુ વધે જાય, ફુયામાં ન જાય બર, પાંદડામાં વ્યુ જાય બર,
હા હા, બસ એટલે આગળમાં અમારે છે ને જરીક માંડવીને વજ અટકાવવી પડે તો હેઠ માલ થાય થોડો,
માલ થાય. વધ અટકાવવા હાટું થઈને મારવી પડે દવા.
નકર તો આ કામ હમણાં પાટલા ભીડાઈ જાય.
હમણાં અઠવાડિયામાં દવા નહીં મારીએ તો પછી ખોટે ખોટું દૂર સળિયા રાખે, એમાં હુયાન બેહે નહીં ને સળિયા રાખે.
હમ હમ હમ
અટાણે જો આમાં હુયાની સંખ્યા ઘણી બધી છે. જો આ રહ્યા
મહિના દીને થઈ ગઈ હે ને માંડવી
ચાલુ જ છે, મહિના દિન થઈ ગયા. જો ચાલુ જ છે, ફૂલડા ને હુયા ને બધું ચાલુ છે આમાં.
ફૂલડા
જારિયા હજી ચાલુ થયા. જ્યાં આમાં લોરી ફૂટવાનું ચાલુ થયું. જારિયો જ્યાં લોરી આલી આમાંથી ત્રણ શેર હુયા નીકળીએ. પછી કામ આમાં ઓલી કલ્ટર જડીએ ને એટલે આ લોરીમાંથી પાંચ પાંચ છ છ હુયા ફૂટે હશે. એવું હે. ટ્રીટમેન્ટ કરવાની હે માંડવીની, માંડવીની વાહે રહેવાનું હે. ખારકુનું પૂરું કામ બધું ત્યાં બધાયમાં લોર્યું ફૂટ્યું. જો લી આમાં અંદર જવા ચાલુ જ છે લોર્યું હુયાવની.
ચા બધા ને દે. અગિયાર જણા હે, અગિયાર. એમ એ છે એટલે લીમડેથી વાટતા આવ્યા હેઠ.
એમાં થોડો કર્યો, એટલું જ છે. આ બરું વાટવાનું, આ હેઠો વાટવાનું ચાલુ કરી દેવાનું હે ને.
હમ એ વાહ સુધી પૂછ્યું તો થઈ જાય પારી
હા,
બે દી વટાય
બે દી વઠે હે
ઓલી પર ને પછી કઈ
નથી કરે. ને ઉપર વારદરા ફૂલ છે, જરાક ફણી ફણી આવ્યા હતા.
જરાક આવે, આપણે મજૂર આવે એટલે તો આવે.
હા, આ કાપાના સૌદ આવવાના હતા, આવ્યા અગિયાર તે.
અગિયાર આવ્યા તેર ચૌદ નું કહેતો હતો ભાઈ, આપણે પછી લઈ ગયા હતા, એ ઓછા આવ્યા, આપણે ખડ ભરવામાં કામે આવી.
હા હા, ને જો બહુ ને તો હાથી ઠાવકું હાલે ગયું હતું ને તે હારીમાં મોટું મોટો જ છે ને, એટલી કઈ વાર ને.
હમ આયરીમાં ઈ આ એટલામાં જા હતા, આમ ફટાકો બોલશે અહીં પાછું આવવા પાંચથી થોડાક એક મગ વધારે દેખાય, એમાં ખરી વાળું છે ને એમાં વધારે, બાકી આમાં તો કઈ નહીં.
હા, એમાં વધારે દેખાય. કઈ ને હવે નેદાણું ને તો બહુ ને નેદ આપણી બહુ ને થયો બહુ.
ટૂંકી જારી અહીંયા ગયો તો
હા
સહી દેવરિયાને ધક્કો ખાધો હતો.
હમ ચાલે આપણી
એક ફેરે એવામાં આવે છે કલોની એટલે
વાટવા માંડી. હજી એકદમ હાથી હાલી છે ને.
એક ફેરે ટૂંકા આવે જાય કામ થાય પછી મેં આવે જાય શું
હા હમ
તો જો અમે હે ને અઠવાડિયા પહેલા બેક્ટેરિયા દીધા હતા ને, રિઝલ્ટ એ આવવા માંડ્યું. જો આ રહી આ ઈર હળે ગલ, જો આ હળવા માંડી ઈર, જો આ રહી જ્યાં પૂરી થઈ ગઈ ઈર. આ આ ઈરના શરીરમાં ઈ હે નેમેટોડ્સ મલકના એવા આથી હળે ને જમીનમાં પડીએ ને એટલે એ નેમેટોડ છે એ પાછા બધા જે જમીનમાં ભરી જાય, પછી નવી ઈરની શોધમાં નીકળે જાય બધાય. કે આમાં રિઝલ્ટ આવવા માંડ્યું. અટાણે આમાં એક ઈર નથી દેખાતી, જે જૂની ઈર ઊંચી ને જે આવી રીતે હળે હળે ને પૂર્યું થઈ ગયું.
ખરેખર જોયું મેં.
ચારે પૂરી થઈ ગઈ જા.
હા, કોઈ નહીં થાય કે આ બેક્ટેરિયાની ઓલી કામ રિઝલ્ટ જડતું હોય કે નહીં, જો આ તમારે હાવ હાંભું હોય આ એ.
હમ હમ જઈ પતે પૂરી થઈ ગઈ, બધી અહીંયા જ થઈ જાય.
હમ હા,
કાં આ એટલે મોટી ઊંધી જ્યાં આમાં લટકે ગઈ, ઓલી ઝીણી ઝીણી હોય ને તે હેઠું પડે ને હળે જ જાય તરત.
બહુ મોટી હતી. હા, એમાં એઠી પડે. હમ
ને જો આમાં આ બેક્ટેરિયા છાંટ્યા ને એ પેલાની ફૂગીનો છોડવો હોય આ, તો જો એમાંથી જા ફૂગી જાતી રહી બધી ને પછી આગળ ન વધી ફૂગી કાંઈ.
હમ
જ્યાં એક છોડવામાં આમાં લાગી ને એક ડાયરખીમાં આમાં આમાં જ લાગી, આથી પછી જો આગળ આ એક છોડવામાં ન લાગી.
હમ હમ હમ
બેક્ટેરિયા કામ કરવા માંડ્યા. આ સીધું આમાં લાગીને ફૂગી આવે ને પૂરું કરી દીધું, ખબર પડે ગઈ કે આ હે, આવે ને ખાઈ ગયા.
હમ હમ બેક્ટેરિયા ને નહીં આપણે થાય કઈ કોકને એમ થાય કે કાં વાણે કઈ ફેર નહીં પડતો હોય ને રોગું હાવ રોગું ને તે રિઝલ્ટ દેખાય.
હમ ફેર પડે આમાં તરત રિઝલ્ટ દેખાય, આમ ખબર પડે.
હમ
જો આ આ છે, આ આ નકા આ બેક્ટેરિયા આપણા ખેતર ન હોય ને એક્ટિવ, તો આ એક છોડવામાં આવીને ફૂગ તો આ બધાયમાં લાગે પાછું ફૂગ, કેમ કે અટાણે ભેજ એટલો હોય.
હમ હમ
અટાણે આ જગ્યામાં હોય સો ટકા ભેજ છે.
હા
આવો ભેજ હોય ને ખેતરમાં એટલે એક છોડવામાં ગમે ત્યાં ખાલી એક ડાયરખીમાં ફૂગ થાય ને તો એ આખે આખા છોડવામાં સર્કલ કરેલી બે ત્રણ દીમાં ત્યાં.
હમ હમ હમ
પણ આ તો પૂરું કરી દીધું. જે આ છોડવામાં તો કંઈ હે જ નહીં, અટાણે તો કંઈ ફૂગ જ નથી, જે ખાઈ ગઈ બધી ફૂગ ખવાઈ ગઈ.
હમ આ મારું પર ખીલા ફૂટ્યા ફૂટ્યા.
હમ એવું માં જો એટલે આપણે ખેડૂ હૂતો હોય પણ બેક્ટેરિયા ચાલુ રાખે કામ. બેક્ટેરિયા ના હોય તો ખેડૂને જાગવું પડે રાતે. એમાં આ લશ્કરીયું ના આવે તથા પછી રાતની ખેડૂ દવા છાંટતા હોય, પણ આપણી એવી નોબત નથી આવી કોઈ દી.
હા,
બેક્ટેરિયા નાખીએ ને તે દુની રાતીને આમાં ઘૂમરો મારીએ તો એ દેખાતી હોય, તો એ બે ત્રણ દી થાય તો બધી હળે ને પૂર્યું થઈ જાય, કંઈ ન રહે આમાં. એકય રાઉન્ડ જ નહીં લેવા પડે. આજુ ખરે જો આવો નવો ભેજ રહ્યો ને તો દવાનો.
દવાનું
હા, એ જો આથી ચાલુ કરવાનું હોય વાટવા જોઈ.
આ બરું હે, બરું તો કઈ પારી
હા, ગઈ કીર્તિ. હાલો, ઓહો, મૂક ત્યાંથી દાંતરડી. જે આ ધોરો આંકડો હે અમારે હેઠે એક આ ચાર્યો
આ ધોરો હે, હા રહ્યો.
એ ધોરો હે જઈ
એટલે ગણપતિ <laughs> ઓલા થળમાંથી નીકળે નીકળી છે ને
ઈ કીક હોય હવે એમાં માણસ કહેતા હોય.
રાકડા ને એટલા વરસ રાખવો જોઈએ ને એવું બધું હોય ને.
હા, હમ આમાંથી નકર હનુમાન બાપાને મારા બનાવે ધોરા આંકડાની.
હા, ધોરા આંકડા
હમ
આમાં ક્યાં ધ્રોકડ છે
એમ ત્રોકડ હે, એમાં નહીં સાટાણી હોય દવા, આમાં જો બધી મારા દીધી જો પૂરી થવા માંડી બધી.
હળવામાં
હાલ હવે વાટવા માંડીએ તો પારી થઈ જાય. કેટલું વાટ્યું?
સાચું નથી વાગ્યું કઈ.
બસ ને જો ઓલા મેં વાટ્યું હતી થોડુંક સેપ્ટિક વાટે ને બેઠી, એ સેપ્ટિક વાટે ને બેઠી થોડુંક.
હે, હું ઓલો તો કાપ્યો તો થોડોક
જો ઓલા આપણી ઢગલો કર્યો હતી. આમાં તો બે ભીહું ત્રાયરી છે.
આ વાટે લાવી ગયા.
હા, વાટ એક ભારી તો હું બાંધે નાખી આવ્યો, એ પાછી બીજી ભારી લેવા જા તો તા જવામાં ઈર દેખાણી, પણ આ હે ને ઇન્ફેક્ટેડ ઈર હે. ચારે આ હે ને બેક્ટેરિયાથી ઇન્ફેક્ટ થઈ ગઈ. જેવો હલબલ કંઈ નથી કરતી, આ કાં કરે આ હે ને એ પૂરી થઈ જાય.
એનો કલર ને બધું બદલવા માંડ્યો. આવી રીતે ઈરું થવા માંડે ને આ પૂરી થઈ જાય, પડી જાય હેઠી, એટલે સમજે જવાનું કે આને ઇન્ફેક્શન લાગે ગયું બેક્ટેરિયાનું. તો એવી રીતે જો હું અટાણામાં ઓબ્ઝર્વેશન એ કરતો જા ને ખડ લેવાય જા. આમાં હવે ફૂગનાશકનો રાઉન્ડ મારવાનો હોય ને એના ભેગું કલ્ટર દેવાનું હોય. એ એવો આજ મેળાવે કે કાલે મેળાવે, ટ્રેક્ટરથી તો નહીં મેળાવે, પપીથી છાંટે દી હું આજથી. ટ્રેક્ટરમાં તો બહુ વહેલું પડે ને સુકાવાની વાત જોઈએ ને તો રાડાનો રાઉન્ડનો ટાઈમ વધારે થઈ જાય. એમાં પછી હેઠલા પાંદડામાં રાડો બેહવા માંડીએ, એવા હાટું થાય ને આજથી છાંટે દી હું. મોટું ખેતર તાણા કરતાં પાછતરું હોય એટલે એમાં તો લગભગ ટ્રેક્ટરથી છટાઈ જાય, આમાં તો આજથી જ છાંટવી જોઈએ. જે આ બીજી રહી ચા ઇન્ફેક્ટેડ જ છે, જો નબળી પડે ગઈ, હાવ નબળી થઈ ગઈ. જો બે એક બે દી પૂરું થઈ જાય, જો ધોરી થઈ ગઈ. તો જો આવી રીતે હે ઈડની દવા લેવલ તો પડી, હવે મારવી નહીં જોઈએ. ઈડની દવા એ પાછી છેલ્લે કાંઈ આવી છે, છેલ્લા રાઉન્ડમાં કોક કોક નવી ઈરી દેખાય, પછી એ બે ત્રણ દીનો મામલો હોય. હેઠી ઉતરે ને એટલે પૂરું ઈર હેઠી ઉતરે ને જમીનના કોન્ટેક્ટમાં આવે ગઈ ઈર, એટલે ઈર ઈર હે એ બે ત્રણ દી રેડી થઈ જાય. એમાં ભરે કીર્તિ, એક પારી ભરેલી હતી, એક પારી જેમાં પડી, બે પારીઓ ભરે ને ચાહીએ વાઘણી ભરાઈ ગઈ.
હા, આને બાંધેલી આ એક ભારી થઈ જાય છે આમ.
એ થઈ જ જાય, હાલ એને બાંધેલીએ. ઓલે તો હું વાં મૂકતો આવ્યો, પડ્યા ને કાપા
હા, આજે પડ્યા. આ કામ જરીક છે ને મેં ઓલું કરે ને મેં ન આવે ને તો માણસ નેદવામાં થઈને બધા પરવારે જાય, પછી હાથમું બરેવું મેરાવું બધા નિરાંતી કરે ને પરવારે જાય તો હાથમું માથે મેં ન હોય તો પછી મેરા નિરાંતી થાય.
મેરા હરખા થાય. હા
હાથમું પછી વારે પાછો મેં ભગવાન અવાડે તો નેદાણા નેદણાનું કામકાજ થઈ જાય, પરબય થઈ જાય ને પછી પાછો મેં આવે અવાડે તો બધું રેડી.
હમ
આ આ ઓલા વરાપમાં લગભગ બધાય ને દે લીધું.
હા નેદાય બધાય નેદાય જાય. આપણે જો ને આમાં ધબધબાટી બોલતી જાય.
હમ
એ પૂગે કાંઈ એટલી વારમાં તો જો હેઠે.
હમ નેદણું થઈ જાય તો પછી પરબુ નિયત કરે ને માણસ.
હમ જો એ વાં પૂગે ગા હેઠે, આખણે પાછા મળે જાય.
અડધું ખેતર પાછા મરાડી છે ને એટલે થઈ જાય.
અડધું પૂરું થઈ જાય. હા, પછી અડધું રીહે તો અડધું બપોર પછી થઈ જાય લગભગ, નહીં એમાં વાંધો નહીં આવે.
આજ લગભગ ને
આ કોરા હે થોડુંક વધારે, મગ થોડાક જાજા હે, બીજું કઈ નથી આ કોરા.
કોઈ મગમાં ઉપાડવામાં વાર નથી લાગતી.
હા,
અહીં ઉપડે
વાદળા તો થાય પણ લગભગ આ કોરા બહુ કઈ હે નહીં.
બીજા રાજ્ય
બીજા ઓલામાં હે વલસાડમાં ને વાપીમાં ની કોરા બહુ પડે, આપણીને જ કઈ.
આપણે આપણે રોગમાં ઘૂંઘણ ખાતે છે બધું, તડકો નથી
હાલો હમ થાય તો સારું, ઠાવકો વેક કરે માણા
વેગ કરે. હા, ટાઢા ટાઢોળાનો તડકાનો વેગ ન થાય.
ટાટોડાનો. હા હા
હાલો હવે બાંધેલીએ, પછી ઓલી બાંધેલીએ કે એમાં વધારે તો નહીં થઈ જાય, આમાં થોડુંક નાખવું.
હા, હાલ તો ખરી બાંધીએ તો ખરી ઉપડે જાય તો.
અમે એને રીલ્સ બનાવતા હતા. રૂપારી માંડવીમાં આવવાનો મોકો ચડ્યો ને, હમણાં તો માંડવીમાં નહોતા આવ્યા તો મેં વરસ તો ત્યાંમાં
મેં હસું ચાલુ છું તો આમ હાવ કજ બજ થયું હતું, હાવ પાણી જોતું.
વિડીયો નતો બન્યો, કોઈ રીલ્સ નહોતી બની, તેમ કે આજ હાલો એવા આવ્યા રીલ્સ ને બનાવે નાખીએ.
અટાણ બનાવતા હતા અમે. અમારા રીલ્સ જોજો, શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
હા, લાઈક કરજો. હા, કોમેન્ટમાં કરજો. વિડીયો જોવો એટલે કોમેન્ટ કરજો તમને કેવા વિડીયો લાગે એ.
હા હાલે વાસળા બધા એ પછી ત્યાં સુધી લે લે, ત્યાંથી પછી ભેગા લઈને વ્યાં જાય.
ઓલે તમારે ભરાવે કે ના સુધી હાલ કાં હું ઉતારો.
હાલે આ સળા વાંધો નહીં, એ આ નાખે દે ને હેઠે.
હાલો મણિયા સડાવે મૂકે દા.
હમ હાલો એક હાથથી ચડાવ દે તું.
હા, મોટલી છે ને અમારી વાંકી બંધાણ જ્યારે જો ઓય વજન વાળી નહીં હો. અહીં લાગે એ થઈ કે થોડીક હે, પણ અહીં હે વજન.
લેવાઈ જાય હે, લેવાઈ ગયા ને.
હા હા, લેવાઈ જાય, ગયો જાય ઘેર. હા, પણ મોટલી લાગે ને એથી વધારે વજન હે.
હા હાલ, વજન તો હોય ને આ ઓલો હે તે લીલું ખડ હે તે.
લીલું હે. હા, ખડ ખડ પાણી વાળું. આ બધું લે લેવું ને કાપા દાંતરડિયું.
હા એ લેવાય તો લે લઈ હું, નકર પાછો કુમરો મારે છે.
હા હા, ના ના, એ લે લી. આ તો એમ નાખેલી ઓલી ભારીમાં પાછું કોણ લેવા આવી છે?
હા હા
આ લે લીધો તો તમને.
હા હા હું લે લા આગળ. તો જો હું અટાણે જ્યાં ભાણવડ અને પૂગ્યો અમારી વર્તુબે નદી. અને જો હું તમને આગળ દેખાડા અમારો ત્રિવેણી સંગમ અને વર્તુબે નદી.
જો આ વર્તુ બે નદી આખે આખી ભરાઈ ગઈ, અમારો ડીમે આખો ભરાઈ ગયો. ને આ રહ્યો જો આ ત્રિવેણી સંગમ ને એ ઇન્દ્રેશ્વર મહારાજનું મંદિર છે. આ અટાણે ટાઈમ ને જ, નકર અટાણે હું તમને લઈ જાત, પણ આજ ત્યાં જવાનો ટાઈમ ને એટલે આ જ્યાંથી જ્યાંથી તમને દેખાડતા. આ એ કહેવામાં આવે પુરાણોમાં કે આ મંદિર છે ને એ પાંડવો અહીંયા આવે ને સ્થાપના કરી હતી આ મંદિરની, ઇન્દ્રેશ્વર મહાદેવની. ને જુઓ બોલીએ કે આ ધજા હે, આ ધજા હોય જ્યાં વારે ફેરે આખો ભરાય ત્યારે હાવ ધજા ડૂબે જાય. આખે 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 જે ડીમ હે ને ખાલી રાખ્યું, એક મીટર જેવું ડીમ ખાલી રાખ્યું. એટલે જો આ એટલે આ પગથિયાં દેખાય, ત્રણ ચાર પગથિયાં. પછી આખો ડીમ ભરી દઈએ ને ત્યારે જ્યાં પગથિયાં દેખાવા બંધ થઈ જાય. તો જોવો અમારી નદીનો નજારો, અમારી જીવાદોરી સમાન વર્તુ બે. જો હું આવ્યો તો ભાણવડ, આ દવાનું પાર્સલ આવ્યું હતું લેવા. પછી આ સદગુરુ નર્સરી છે ત્યાંથી રીંગણી થોડીક લેવા આવ્યો હતો, આ લીધી. તો પછી આથી જીવો હાલતો થયો ને તો તાણી પટ્ટી તૂટે ગઈ મારે બાઇકની. એ ઊભો હોન્ડાને વાહે બાંધીને લઈ જાવી, આવે તેડવા. લીધી તે કહેતા હતા કે આ પટ્ટીમાં કંઈ નહીં થાય, કંઈ નહીં થાય એ કરીને કહેતા હતા શોરૂમવાળા, તો ભરોસો કરાય નહીં. ત્યાં ચૌદ હજાર કિલોમીટર હાલે ને તો તૂટે ગઈ પટ્ટી.